તો આપણે જાગી ગયા છીએ, જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તો કરીને આપણે જવાનું છે દિવાળીની શોપિંગ કરવા. તો મળવી મળવી તમને બધાને થોડીક વાર રહી. હાલો જો મિત્રો, તો શું કરો બનાવશો? જો ત્રિશુલ મસ્ત બ્યુટીફુલ.
Eternity later.
જો તો અહીંયા શું કરે છે? શું છે દેવાય, શું કરવાનું છે?
મસ્ત દિવાળીનો દિવસ છે તો મેં કીધું અત્યારે ફેમિલી આપણું સુરતમાં છે તો આપણે હાથે મેં કીધું બનાવી નાખીએ, બીજું હોય હું આપ
આમ જોવો તો તમે. હા એમ, હા એમ. તો પછી શું કરવાનું છે ખબર છે ને? શું કરવાનું છે લા ભાઈ? શેર.
શેર ઓ ભાઈ, જો ભાઈ સાહેબ, અમારી ઓડિયન્સ લાભ અને શુભ મેં બનાવ્યું,
હા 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 એક હે મેં બનાવ્યું, ખોટું બોલો. લાભ મેં બનાવ્યું, શુભ એને બનાવ્યું.
પાખ્યો મેં બનાવ્યો, દીવો મેં બનાવ્યો.
પણ એ બે ખોટું બે ખોટું દોરેલું છે મેં.
करता है तू, चीटिंग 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 करता है तू।
મિત્રો જો તમે.
અમારી પબ્લિક
હાલો દાદા, આ બે છે ને
હા
ફેમિલી, તમે કાંઈ પણ જોતો હોય વિડીયોમાં
બ્લોગ બનાવીને વાયરલ કરી દે રંગોળી.
હા
સારા આશીર્વાદ દો, દિવાળીનો આનંદ લ્યો અને જલસા કરો.
હા હા
ને સારા તહેવાર છે તો ફરવા જવાય, ભગુડા છે.
હા એમ. આપણે તળાવ જવાનું છે ને, તો
હા હો મિત્રો,
તળાવ જઈને શું કરવાનું? દિવાળી શોપિંગ કરવાની છે આપણે ફટાફટ.
દિવાળીની શોપિંગ કરવાની છે, ફટાકડા લેવાના છે.
ના જો હરગો તો મિત્રો તમે હરગો ખાવાનો શું છે દેવ?
કાંઈ નહીં, તમારા બ્લોગમાં હું જોઈ રહ્યો છું, તમે બ્લોગ બનાવો છો એમાં મજા લઈ છે, એન્જોય કરી,
હા એમ, આવો અહીં કર્યું આવો.
સારું
કોમેડિયન વસ્તુ થાય છે તમારી, એટલે હું મજાક વધારે કરું છું.
હા એમ, ફાડ દઈએ
<laughs> બીજું હોય હું
ઝાડ બનાવવા પડે, ઝાડની પછી પછી એ લખવું
ફાડ દઈએ.
દાદા
આયા ભાઈ જગ્યા
પડે.
અમને કેવા આવ્યા છે કે આમ નહીં આમ બનાવવાનું, સિંધવા
હા
ઝાડ પણ દાદા એ નાનો રસ્તો પડે.
આવ્યા છે દાદા.
દાદા સીધી દીધું છે કે આ તમારું બધું ખોટું છે અને પૂછી લાવો નવા પાડો એમ કે. દાદા એમ જ કહેવાનું થાય ને, એમ જ કહેવાનું થાય ને તમારું.
હે, આ અમારે એવું કામ થાય. આ છે ને પેલા એને જો આપણે કે ભાઈ નાળિયેરીના ઝાડ ઉતારાય, પછી આશેપાલના બે ઝાડ ઉતારાય, પછી બે કમળ કરાય.
હા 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 હા
તો રસ્તો નહીં રે.
હા, આટલી જગ્યામાં તો
ऐसे तो नहीं होता है।
આમ જો આટલી જગ્યામાં તો આખી પૃથ્વીમાં આવી જાય.
હા
આટલી જગ્યામાં તો આખી પૃથ્વી છે ને એમાં સમાઈ જાય.
એ વાત થાય છે.
આપણે બે આટલી પૃથ્વીમાં આપણે ખાલી લાભના શુભ જ દોર્યું.
અને પછી એને હાથીઓ કરાય, શરણ પગલા કરાય, અને પછી રીધિ સીધી હોય.
હા હા
જીતી સીધી.
આ છેલ્લે ખૂણે ગણેશ, છેલ્લે ખૂણે.
એમ તો આ બે છોકરી સીધા જ છે અમારે.
આના હોઠ કેવા ખીલેલા, આમ લાલી લગાડી હોય, આમાં કાજલ લગાડી હોય.
હા હા અમારા રશ્મિતા ભાભી જોતા કોમેન્ટ કરી દીજો.
હા હો, આવી મળી ગયું તો આમ રાજા રાણી ની કહેવાતી હોય.
ચાલ હવે આવો દે ને. ચાલો મળી થોડીક વાર રહીને. હાલો
Eternity later.
મિત્રો, તો જો અહીંયા શું કરે? એ શું કરો તમે બે?
ગાડી જોઈ મિત્રો, આપણે બાકી છે જે શરૂઆત કરીએ.
ગાડી ધોઈ લાગી છે તો આપણે જો ગાડી ધમકાઈ લાગી છે ને આપણે જવાનું છે તળાજા.
હજી દુલ્હનને તો હજાવવાની બાકી છે.
હા, એમ દુલ્હનને શોપિંગ કરવા, ફટાકડાની ખરીદી કરવા જવાનું. ફટાકડા ફટાકડામાં શું લાવવાનું છે આપણે?
એટલે હું થોડું
આપણે લાવવાનું છે લવિંગો એક.
નું જવાનું છે.
હા લવિંગ ગયો ભાઈ, મટકી બોમ્બ.
હા, લવિંગો લાવીને ફોડવાનું છે કે ગામમાં અવાજ આવો જો લવિંગિયાનો. હેલો મિત્રો, તો આપણે નીકળવાનું છે તરત તળાજે. આપણી બ્લેક ઘોડો તૈયાર કરી નાખ્યો છે, આપણે ગાડી લઈને જવાનું છે તળાજે. તો તમે મળી થોડીક વાર પછી બના રહી.
Eternity later.
કેવો
કપા વીણી વીણી શોપિંગ કરવા આવ્યા હતા દિવાળી.
દિવાળીનું શોપિંગ કરવા આવ્યા છે.
શોપિંગ કરવા આવ્યા બધું વટાણું લેવા.
તો મિત્રો આપણે તો આવી ગયા કપડાની ખરીદી કરવા. તમે જોઈ શકો છો ભીડ એટલે નેક્સ્ટ લેવલ ભીડ છે. આજ થોડીક વાર રહીને મળવી તમને બધાને. બંદૂક લઈ દેજો એમને, મારા બંદૂક લેવી છે એમ. મિત્રો તો કંટાળ્યા છે, આમને તો કંટાળી દીધા છે મને. આવું કંટાળો સડી ગયો છે મને, હવે જવું છે ઘરે. ફટાકડા લેવાને જવાનું. હું લેવું તારે? હે
ટકા માથે કેવી ટકા હારી પટનો મેલ હારો થાય.
સમકાઈ. હલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ ગાડીઓ લઈને. જોવો તમે, અરે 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 ટ્રાફિક જોવો તમે મિત્રો, ખાલી આમ જોવો તો ખરા. ને અમારા સહદેવ લેવરો લેવા દાબી દેવાની મોરે મોરો તારા.
જવાનું છે.
કટર કટર વાળ કટિંગ.
તો મિત્રો, સહદેવભાઈને વાળ કાપવાના છે ને તમને ખબર છે મારા તો કઈ વાળ છે નહીં. તો મિત્રો, હાલો પાછા હેઠે થઈ છીએ. ચાર વાગે વારો આવશે એમ કીધું છે, તો આપણે ચાર વાગ્યા સુધી ખમાય એમ નથી, કારણ કે ઘણું વસ્તુ લેવાનું છે. મળી ગયું.
Eternity later.
તમારે કઈ પીવી?
મમ્મી હાલે લીંબુ સોડા, લીંબુ સોડા, લીંબુ.
લીંબુ સોડા પણ તારે બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
Orange orange
orange. મને મેંગો, એક મેંગો બોલી. હા, તો ઓરેન્જ આપી ચાલો. લીંબુ સોડા, ઓરેન્જ સોડા પી લેખી, પછી મળી.
Eternity later.
ચલો મિત્રો, પછી આપણે સોડા પીને ખમણ ખાવા ગયા છે. સહેદેવ, ખમણ ખાઈ લાગો ને તો હાલો તારે ખમણ.
હો, ખમણ ખાઈ નાખી.
તારા તો બધા તળાજા પી ગયા છે ખરીદી કરવા.
તો હાલો ગાઈસ, ખમણ ખાવા.
તારે હું ખરીદી કરવાની?
બોમ બોમ.
તો મિત્રો, અડધું અડધું તો ખાઈ લીધું છે. ખમણ ઢોકળી, ખમણ ઢોકળી કહેવાય, શું કહેવાય?
લાયલોન
લાયલોન.
લાઈક કરી દેજો,
આ કોરા પડી ગયા.
શેર.
શેર સુનિલભાઈ કરી દે.
મસ્ત છે.
હાલો ખમણ ખાવા.
ખમણ ખાવા, ખમણ. તો ત્રણે ભાઈ ઊભી આવ્યા છે ખમણ ખાવા ને પછી જવું છે ફટાકડાની ખરીદી કરવા. પછી મળવી થોડી વાર.
Eternity later.
તો આપણે ખાઈને વી આવીશું.
લાયલોન ખમણ અમદાવાદ
લાઈલોન ખમણ ખાઈને વી આવ્યા છીએ અમદાવાદથી. ને ખાસ સુખદેવ માટે, સુખદેવ સવારે વીડિયો જોવે ને તો સુખદેવને ખબર પડે કે આવવાની કેટલી ખોટ છે. શું કેવો સુખદેવભાઈ?
એક નંબર ભાઈ. હાલ ગાડી લેતા આવ.
હા હા, એમ
સુખદેવ ને કઈ તું ન આવ્યો ને તારી ખોટ છે એમ કે.
ગાડી લેતો. હા એમ. હાલો મળો, તારા ગાડી લઈને નીકળ્યા છે સહદેવભાઈ, તો ગાડી લઈ આવ્યા છે. હાલો તારા, હાલો સંજય, બેહી જા, નીકળવી હવે.
તો અમારા વીડિયો બનાવી
તો સહદેવભાઈ, તડક્યો કેવો, ભૂકા કાઢી લાગે ને?
તોડી નાખે એવો છે ભાઈ. હું તો થોડા પીવી એમ
હા એમ, સોડા પીવા આવી આવ્યા છે ભાઈ. આમ જોવો તમે, બધા સોડા પીવા આવી આવ્યા છે અંદર. તડક્યો બહુ લાગ્યો, મળી થોડીક બહાર રહી. ને હા સહદેવભાઈ, બાબલો બની જવું ને એમ.
अरे कहना क्या चाहते हो?
ફટાકડા લેવા જઈને નાથ મળશું, બરોબર ને? હાલો,
નવડા
ના રે ના.
હા બસ હવડા દાડે મળશે. શું લેવું સહદેવ?
હું હું તો આવું લઈ લઉં, આખી દિવાળી આમાં પતી જાય છે.
હા, આખી દિવાળી થઈ જાય એમ છે, તો લેવું હોય તો લઈ લો. હાલો
આમાં એક જ થાય ને.
બંગલો.
લવિંગિયા અવડા દાડે એમ લેવા છે. હે, આપણે લઈ લીધું છે. તો મિત્રો, આપણી ફેમિલી આમ જો આખી ભેગી થઈ ગઈ છે. આમ જોવો તમે, ફટાફટ બધા ફટાકડા લે છે અહીંયા.
સાડી આઠસો. હાલો ખાલી
હાલો, આપણે લઈ લીધા ને ફર્સ્ટ ક્લાસ.
ફટાકડા લઈ લીધા છે, હવે આપણે નીકળી રહ્યા છીએ. ચાલો.
હા,
એની પાસે દે દેજો, મને બેહવાનું નથી.
ઓલું.
એટલે
अरे कहना क्या चाहते हो?
મિત્રો, તો જો આપણે વ્યાવાસી ઘરે અત્યારે બહુ થઈ ગયા છીએ. બતાવું ફટાકડા આપણા. આ છે ફૂલખણી, ફૂલખણી છે, પૂતળિયા છે, આ એ પૂતળી છે વીઆઈપી મરસી. હા જો, આ એ મરસી. આ છે કાઈ શોટ મિત્રો, આ અઢીસોના બે કાઈ શોટ આવે. પછી આ છે દાડેમ અઢીસો વાળું. પછી આ કાઈ શોટ છે, આ ત્રણસોના ત્રણ કાર્ડ છે.
अरे कहना क्या चाहते हो?
જો, તો આ છે આપણી દિવાળીની એટલી વસ્તુ, થોડીક જ છે, બહુ વધારે તો છે નહીં. એન્ડ કરવી આ સાંજથી જ નવો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, એટલે કાલે તો કંઈ બોલી જ નથી. તો મળીશું સાંજે દિવાળી કરતા વખતે. હાલો, જય માતાજી, જય મામાદેવ.